એ મોય ભાઈ લંગનો જ હું ગમે એ હા કમલે એ મગજ ખરો છે. એ
આ
ભોગા મને એટલા સુધી લે આજે.
ધોતી બોતી ફાટી ગયું, બોલો શું કરવાનું હવે?
અહીંયા ઉપરથી ભોંય પાડે ફાટી જાય ને પગે ભાગી ગયો. એ ભોગા
થાક લાગ્યો.
લે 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 સમજે એ જો ભોંય પાડે ને તો જો ભોંય પાડી જો.
હું પાડો, હું આમ લઈ લઉં. હા.
આ જોબુએ તો પથારી ફેરવી નાખ્યો મારી જાઓ.
હા.
જોબુએ પથારી ફેરવી નાખી. અરે કે ચોકન ખાજો. એ જાજિયા, એ જાજિયા, એ જાજિયા, એ જાજિયા. ભોંય ના પાછું. જો એક ફેર ભોંય પાડે, બીજી ફેર ભોંય ના પાડે. નહીં જાજે એટલે ઘરમાં જાજે તો મને આવું તારી જો ભોંય ખાજે ના ખબર ખબર નહીં પડી જાય. હે યાર, તું મેલવા આવ્યો તો એ ટાઈમ બે ફેર તો ભોંય પાડ્યો.
આ તો ઘેર મેલવા આવી, મેં મારવાનો.
જો આજો આજો લોહી કાઢી, લોહી કાઢી નાખ્યું તું આજો.
તો જપ નહીં રહે એટલે પડ્યા તારા આપણે તો બીજું તો તાર ચલો આવ્યું કરજો.
બે હાથે બે હા બે દોટમાં એવું લાગે હોય જો છે. આવી તો જોઈ પાયો ને તો ઊભો નહીં મારી નાખ્યું.
હવે મેલવા જ નહીં આપું જો.
આવી તો જતો એમાં ઘેર સુધી આવી ગયો.
પાવ અમે ઉઠાઈને તો લઈ જાઉં હાખો.
ના એટલે બધું નહીં આવો તો
ના ના, લઈ જવાય હાખો.
જોબુ એ ચમ વાગી દેખાય ને.
એ મને વાગ્યો કોઈ નહીં. હા, બતાવું હું.
હા, એક બાજુ જોબુ એ પથારી ફેરવી નાખી, બીજે પથારી ફેરવી નાખવા લાવી ગયો.
આ વાગ્યું જો, આ વાગ્યું.
તારે લોહી નાખી મારે લોહી નાખી ગયું.
એટલે મારું લોહી હાલ દે એમાં હું વળી.
આટલું બધું લોહી લેવું કરે હું વધી ગયો જાજો તા જીવડો થઈ ગયો હું. હે ઉપાડો ખાલી
ના, પણ હવે મેલવા જ નહીં આપું.
લાલિયા એ ખોટું નહીં લગાવ લાલિયા.
હા, લાલ્યો જો, લાલ્યો જો તેલ લેવા.
તેલ નહીં લાવું આપણે, તેલ આપણે એમાં ઘેર પડ્યું તેલ બધા ખાઈ લઈશું શાક. એટલે
ના, પણ તેલનું શાક જ નહીં ખાવું મારે.
બટાકાનું શાક ખાઈએ કોઈ ખાઈ. એટલે એ લાલિયા, એ લાલિયા, તું મારે લાલો નહીં?
ના, પણ હવે મેલવા જ નહીં આપું. ના, તમારે લાલો મને થાપ ચમ મારી?
એ લાલો, અરે હું તને જ માર્યું, તને ખબર?
મને હું લેવા મારવો પડે?
મેં કોઈ મજા નહીં આવે.
નહીં આપવું હવે.
લાલુ, એ લાલુ,
આટલા બધા લાલ,
આટલા તો લાલી તમે ખાવ
આટલા બધા લાડ ના કરાય પણ.
લાયા લે લે કર.
હા,
હા અરે કાકા બજાયા કર્યા, પગ ભાગી ગયો. હા.
કાકાનો હવે બીજો ભાગ ભાગી દઉં.
અરે ભાગેલા ઉપર ભાગ. હા રે તું.
તો મને ચમ મારી એમ કહું.
અહીંયા અહીંયા તમે કીધા હવે તો કમ્પ્લીટ લેજે.
હારું હેડો મેલી.
એ હાથ, એ હાથ, એ હાથ ના, એ હાથ ના પકડ, એ હાથ ના પકડ, આ હાથ પકડ, ગભે પકડ, ગભે આજે પકડ, બગલમાંથી એના જો પગ મૂકી દો જાજી.
અલ્યા.
એના પર એના મેં આજે બગલમાંથી પકડ. હા, ગભા પર લઈ જાવ તું બેવો નહીં, તું બીજી પે ભોય પાંચો ગભા જેવો નહીં જવા જો ચાહીએ પાણી ના પાણી ભર્યું.
પડો પડો પડો.
પાણી આપતો નતો ભયો, પાણી આપતો નતો ભયો જી. અને તાર કાકા પાણી લેવા ગયો, પાણી લેવા ગયો, પાણી જેવો થઈ ગયો. હે, પાણી આપતો એ ભયો તો જી. હમ એ આવે આવે જાય આવ્યું સમજે. પાણી આપતા પૈસા લઈ ગયા. શું કહી?
ફરારી કાયો.
આ ફરાયો, આ ફરાયો, હા ફરાયો.
કાકા ભોય પડે તો કોઈ નહીં. હે?
હા,
હે? કાકાને
ભગવાને જો ચાહીએ.
જબુ લાયા.
હે,
તો દેખાતા નહીં.
આ જોબુ ઊભા, આ જોબુ પથારી ફેરવી નાખી તને જોબુ ની પડી અને ગભો સોલી નાખ્યો છે અહીંયા.
લો લો.
આ
બતાવો બતાવો બતાવો, એ બતાવો.
દેખાય એક સિંધુ, એક લોહી કી કિંમત તું ક્યાં જાનો રમેશ બાબુ?
અરે.
આ દુખાય ને જો જાય પાણી વેરો ચમ ના પડ્યો છે?
મારે સાયકલ લાવી હતી.
હા, છાસી આમથી સાયકલ ઉપાડી લાવ્યો પાણી વેરો.
કે મસ્ત સાયકલ જો કાઢી ફરારી.
જો.
હા, છોકરા મારતા નહીં, હું જઉં હેડો હવે.
હા, આ શીખે ભાઈ પાણી મોકલે પીવા માટે.
બોલો. હા, શીખે પણ
હા ને,
હું જઉં હો.
હા.
પોણી બોણી પીવડાની ઈચ્છા થાય?
આ ભોને હા એ પાણી પીવાની, એ પાણી હજ નહીં ચોવાની પાણી પીવા આવજો ને.
પોણી બોણી પીવડાની ઈચ્છા થાય?
હા હમ પીવાના બાટલો લાજો, ઘેર જઈને પાણી પીવું છે. જેમ કે મારી ઘેર તો પાણી જ નહીં.
હા, શીખે પણ ઘેર જઈને પીવું.
જો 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 જો, આ બાજુ નવું ઘર, આ બાજુ જૂનું ઘર એટલે પીતા.
ના, અહીંયા ના પીવું. હું જઉં હો.
હા જો, હા લાલા, તારો ખૂબ ખૂબ આભાર. એસપી પાણી મેકો આવ્યો જોવાનો, એક જોવાનો.
અરે આઈ આઈ જેવું કરી જાય. હો દાદા.
લો તમારું શસ્ત્ર.
સાચરા નહીં, મારું ખચરા થઈ ગયું જો સાચરા. એ થોડું સાફ કરજો મને.
ચોકન સાફ કરો.
થોડો ખંજર છે મને. અને તને આવો ખંજર આવી ગયો તો ધીમે ધીમે આમ આમ ખંજર આવી ગયો તો ચલો આમ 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 ખંજર. હા, મને ચોકી બે તારા કાકાનું વિચાર કે ખાટલો બાટલો લાવો, ખાટલો અહીં આવજો નહીં. મારી નાખી જોજે. પુષ્પા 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 કઈ ગીત આવી ગયું? એ મુન્નુ એટલે નહીં, એ મુન્નુ મુન્નુ ચંપલ આવી મને
આયરા પહેરી લો.
પગ પહેર્યા તો કઈ પડી.
ઓ તેરી પાવ કી જુતી ને.
હા હા, આ અનાવું નથી ભાઈ, આ તો નહીં પીવું, ચાલી પડી દેજો. કઈ પીચાઈ આવી? કઈ પીચાઈ આવી?
પુષ્પરા.
પુષ્પા કઈ ગીત આવ્યું? ગાડી છું
પુષ્પા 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 પુષ્પા.
ના.
પુષ્પા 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 પુષ્પા. ટપને ગો તમે.
એટલું જ આવડે તને?
ઓ એટલું લાવો.
તો કોઈ નહીં. જોચા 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 મુન્નુ
તેતરા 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 તેતરા.
આટલો પગ ભાગી ગયો. તો લેતા જાસી તો પડી જા.
બોલા.
ખાટલો લેતા તો એની જોડી લેતા કે એનો ઝોલો લેતા
ખાટલો. ખુરશી લાવ ખુરશી.
તો કુઈસો લેતા. આવડું મોટું ઘર બનાવે, કોક તો લાવવું પડે ને. આ તો નાનપણમાં ઓમ ઓમ એમ થાય એવું લાગે મને તો પગ ઉપર. મને આવ્યો ખાટલે. હાલો હું બેસી. મુન્નુ, એક વાત કહું તને, જોમ્બી તો ભાઈ બની પછાઈ થઈ નાખે, પગ તો ઊંચો કરી દીધો મારો.
બોલો.
આ અહીં
પણ નેચો હો.
કયો નહીં છે? હા, આવ્યો ઉપર કહું.
એ ઉપર તો એ ચોકન આ ચોકન મરી ગયો, મરી ગયો.
હા, હા, તો જોમ્બી પછાઈ થઈ.
પતાવી હતી પતાવી.
આ જોજે હું આવી સમજાવ પાણી બચાય.
અમે વેરો નહીં ભર્યો.
મેરા પૈસા તો કોણ વાપરે? એવું જો શીખે પણ ઘેર બાટલો લે પાણી, એવું જો ઘરે લેતા આવજો પીવા માટે. એ આટલા છે બી ચાર પાંચ જોબુ હોય તો લેતા આવજો. હમ હમ ત્યાં જોજમાં લાલ નાખી જોબુયા ઉપર ચયો, જોબુયા એ જો પછાઈ પીવજી પોણી લેવા ગયો તો હું સીધે પણ ઘેર.
હેલો. હું પેલા ગલ્લે બિહારું ને તું કેમ બેહી રહેજો, હું કોમ તે આવું છે.
લાલભાઈ, આ છોકરા નાખજો, હું આવું.
હો.
લાવો, બેટિંગ બેટિંગ પડી હોય તો.
બાઇટિંગ ના 5 રૂપિયા લાગે.
ના, કોઈ પડી છે તમારી જોડે મફતનું.
5 રૂપિયા લાગે બાઇટિંગ ના.
પછી બે પૈ લઈ લેજો, લાવો કોક પડી
પણ બાકી હાલતો જ નહીં હું.
લાવો કે આજનો મોન રાખો ને મારે.
પણ બાકી હાલતો જ નહીં હું.
એટલે આજના છોકરા મોન રાખો કે.
છોકરાને હું હાલતો જ નહીં પણ.
એટલે આવું નહીં જો બોય, લાવો કે.
હાથ નહીં નાખવાના અંદર. 5 રૂપિયાના બે જોબુ આવી હું.
લાવો, બે ત્રણ તો લાવો, બાઇટિંગ તો લાવો.
લો.
આ તો એ છોકરા મોહલ્લે જાવું હો.
લો, લેતા જો. 5 રૂપિયા હાલવાનો.
હા, આટલા બે આ છોકરા ભાવ મોહલ્લે જાવું.
છોકરા, અમાય અમાય અમાય, એટલા આવતો રે, અંદર આવતો રે.
હા લાલભા, અને ભાવ મોહલ્લે જાવું.
હા. હા, છોકરા એટલા મિલતા જો. અમાય છોકરા, આટલા આવતો રે.
પીવા બીવા ના જતા.
આવો આવો, 5 મિનિટ આવો આવું.
આટલા ઉભો થઈ જા, આટલા ઉભો થઈ જા. બરોબર, તો જતો રે નક મારે.
હા.
હા, આટલો ઉભો થઈ જા.
તું પેલા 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 એને બાકી આલ્યું નહીં ગલ્લાવાળાએ, એટલે જોબુ તાર ઘરે લઈ જજો કે ગલ્લાવાળાને બોલતા એસકે બા.
હા, તમે રોજ આટલું બધું પીના હો ને, હા, તો હું મારા મમ્મીને કહી દે.
હા, એટલે અમ્મી હું મોટી ટોપ હ.
કહી જ દેવાનું.
અમ્મી ના કહેવાનું કે જોબુ ખવડાય કે ના ખવડાય અમે?
જોબુ તો ચેટલો એ
તો અમ્મી નહીં કહેવાનું,
તો કહી દે.
નહીં કહેવાનું. શું કીધું એક નકર ખુદામાં અંગાત ફરવાની જ લઈ જવાય તા.
અને નહીં આબુ એ.
લે એસકે બા ઘેર જવું હે. જોબુ ખાવા આયા પગ ભગાડીને ગયા. આ પાણી હાલતો આવું, નકર પાણી હાલવાની જો તો પીહી હોય યાર.
સીકે બા.
આયો મુન્નો?
ઓ આયો.
હા, બોલ, શું હતું?
માં કાકાનો ખબર તો પગ ભાઈ ગયો તો ફોન લેવા આવ્યો.
હા હા, લે તમે હું હાલવા જાવ તો લઈ જાય.
હા, આવજો આવજો.
હા, હું આવું છું હમણાં. હો, તાર કાકાને કહેજે આવી.
હા.
સારું.
આ ખેંભા, આજે આવી
હા હા, આયો.
ખેંભા કે ખેંભા, એ ખેંભા, ખેંભા જેવા, એ ખેંભા
બોલ ભાઈ બંધ.
ભાઈબંધ તાજ મોટો હું.
આવો. હા, બોલો બોલો. એસકે બા.
હા, મામા પોણી શીકેબાન ઘેર જવાનું હો.
ચમ?
એ હવે શીકેબાન ઘેર નહીં જવાનું, શીકેબાન ઘેર નહીં જવાનું, શીકેબાન ઘેર નહીં જવાનું. મારે એક વેરો ભરવાનો હોય પાણીનો.
તે
ત્યાં જાજી કોઈ વેરો ભરવા માટે કોઈ મળતું નતું.
હા,
ભય પડ્યો ને જોબે પઠાણી ફેરવી નાખી મારી ગયો.
તે તો ખબર હે યાર, મારે પગ નતો ભાઈ હતા તો ખરા યાર, આપણે બે અંગાત.
અરે તમે તો ક્યાં અંગાજમાં આવ્યા અંગા તો. હા, એવું જ આપણે વેરો બતાવજો પાણીનો.
અને તમે મુન્નુન પૈસા લેતા નું કર્યું તાન?
એ જોતા આવ્યો સાયકલમાં ખર્ચો કરી દીધો ને જોત બે આગળ સાયકલને લગાવી દીધા.
એવું?
હા,
પણ પૈસા તો નહીં મારા.
તે કયો છે?
પૈસા તો નહીં, પણ મારા એક ભાઈબંધ હા વેરામાં, એના કહું.
હા, બાકી હા ભાઈ, આવી જઈશું આપણે.
બાકી રખાઈ દઉં, બરોબર ને? સારું હેડો, હું એને કઈ ના આવતા નહીં.
હા, કઈ ના એટલું.
બરોબર ને?
મારું આટલું કામ કરે, બીજું કઈ નહીં.
હા, તમારે આટલું કામ થઈ જા.
હા.
બરોબર ને? બાકી રખાવ પણ તમારે હાલ દેવાના.
હા હા, હું આવી હું આવી.
સારું હેડો.
હા.
ચલો, હું કઈ ના આવું એવા. બરોબર.
હવે કઈ જો ત્યાં વાત જોઈ પછી. હા.
થાકી ગયો, ગળું પાડીને તો એટલો પલળી ગયો હું તો. હાશ.
હા, હું ધંધો કરવાના. હા, તારું ભલું થાય. હું કહું, દુકાન ચાલુ રાખવાની આવડી આવડી રાખશો ચાલુ, ઉપયોગ કરીને જતો રે.
અલા ખાલી ખખડાટ થાય, ખાલી આમ થાય ને તો વોક ભૂલી જાવ.
એવું સારું હેડો. બસ કે શું થયું? મિલ્યા હતા?
એસકે વાત છે, ઘરમાં જઈને પોણી નતું તો પોણી શિખર ચોઈ લાય જ ખબર નહીં.
અભી હાલ તો અહીંયા છોકરો લઈ ગયો, ઘરો લઈ ગયો હાલ આવી. મેં હાલે મોકલાવ્યો.
એવું તમે મોકલાવ્યું?
ઓવો. ઓવો.
મને પોણી પીવડાવ્યું, પછી ચા મેલી, ચા પીધી, પછી આવ્યો.
એવું તો પોરબંદર નતા નાખ્યા ને?
અરે આ બે ફેર તો ભોય પડ્યો, મુજે પડે ને એ પડે, બોલો.
એ નાટક નો હોય.
અહીંથી જતો હતો ને એટલે ઓક દાબી દીધું.
એવું?
તે ડાયરેક્ટ ખાટલામાં જઈને પડે તે હારું થયું. અને બીજી ફેર સિવાય ઘર આગળ પહોંચ્યો ને આ રહ્યો એટલો.
હારું હેડો. કેટલા લ્યા કેટલા ધંધો કરે? એવું? ઓ ખેંભા, મા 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 તે ડે હા, તારા તડકાના.
બોલા બોલા.
હા, પેલા પાણીની વેરો ભરવા જતો હતો એસકે વાનો.
એવું છે એમ ને?
ઓહો.
હા, પણ નળ કાપી દીધો ને વેરો પડે નતો ને.
ઓહો, એટલે પૈસા તો નહીં આલ્યા, પણ મારા ભાઈબંધ હે ને, એટલે ઈવન જોડે બાકી રાખવાનું કીધું ઈવન.
હા, એવું? ના ના ના, જતો આવો, જતો આવો. હા, વહેલા આવજો.
ભરતા આવું કીધું.
હા હા, બતાવો.
ઈવન ઘરે બિચારાને 3 દાડા પોણી આવ્યું નહીં, નાયા નહીં 3 દાડાના.
સારું. હા, તો જતા હો.
સારું હેડો. હા, ચલો, જય માતાજી.
હા, જય માતાજી. લલે,
હા
હું કહેતો,
હા બોલો.
હું રાખો કલાક?
જો નૂડલ્સ હ, રિંગ હ, વાટકા હ.
હા હા, એ નહીં, નાસ્તામાં
તો નાસ્તામાં તો બટાકા ફાફડા.
એવું? સારું સારું.
જો બતાવો.
ના ના, નહીં જુઓ.
ના ના બતાવો.
અરે નહીં જુઓ.
હા યાર જો આ સર ધંધો
બરોબર બરોબર. પણ હવે તો ઊંઘી ના રહેવાય ધંધા પર.
ધંધો કરવા માટે કોઈ બધું રાખવું પડે.
એમ નહીં, હવે ધંધા પર ઊંઘી રહે તો કોઈ ગ્રાહક આવેલું જતું રહે પાછું કાઢાવ તો.
હા એવું એટલે ઓમ હું થયું ખબર, એસકે મેળવા જો એટલે થાકી ગયો, એટલે ઊંઘ આવી, એટલે આમ ખાલી આમ નોમ નું ઊંઘ્યો તો નોમ થઈ ગયું.
તાન હવે તો ઊંઘી રહેવાનું હોય એવું. હા હા, સારું સારું.
હક મેં કઈ ગઈ. કોઈ લેવું
ના ના, કશું લેવું નહીં. અરે પૂછવા દે, એસકે પા મિલવા દે.
કોક ધંધો બધો કરાવતા જો યાર, ધંધો જ કરાવતા જો.
શું ધંધો કરાવું?
આ કોઈ પડે બળકું લેતા જાઉં.
લે મારા હજી હું એસકે પાન ઘેર જવું ખબર કાઢવા. એસકે પાન ઘેર જઈને આવું.
હા.
આવું તમારે?
ના, હાલ તો મેલીને આવ્યો.
એવું ને? સારું, એ તને ધંધો કર અને આવડી તું ઊંઘી ના રહેતો બાબુ.
હા હા.
હા.
હાય હાય બિહાર.
બેહી જાઓ. આ રૂમાલ કાઢો યાર હું. અને દવા બવા કરાય કે નહીં પગે? ચમ નહીં કરાય તે?
નહીં કઈ આવી. ધીમે ધીમે મજી જાય છે.
એ તો વાંધો નહીં. એવું?
હા, આજુ
એ એસકે બા,
હા હેલો સીકે બા.
બેઠો ગાડી.
કેવું સારું હોય ને?
હા,
કોઈ દવા જ નહીં કરાય હજી સુધી, ચોય હારું હોય.
શું દવા નહીં કરે?
સારું જ છે, સારું જ છે.
સારું. એવું
હા.
અત્યાર સુધી બેઠા બેઠા ગળાથી નાતા હતા તે ધોતી નતા પહેરી એકતા, હું આવ્યો વળી ધોતી પહેરાઈ.
એ એસકે બા, આ પાણી નાવા લીધું, પીવા લીધું?
ના આવ્યો પણ છેલ્લે પીધું.
હા, કયું પીશો?
એ લગી તક વજી હોય ને પાછું લેવા.
નાયેલું પાણી પીશો?
હા, અંદર નહીં આવ્યો, બહાર ના આવ્યો.
નાયેલું પાણી પીશો? ચાલ એવું સારું.
હા, હાથ ગાલી ગાલી ના આયા તો
તમે જે વાત કરો, ઘરમાં નહીં ગયો હું ના જવું. ના, હું જાજી ના આવ્યો. કેવી વાત કરો તમે તો?
તમારું કામ કેવું રહ્યું?
જઈને આવ્યો, કરાયું કરી.
કેટલા દિવસના થઈ ગયા?
એ કાલે આવી જા કરવા ભાઈ મને.
કાલે ગયા?
હો
એક કામ બોલા,
હા
હો, કાલથી પોણી આવી જા.
એક બાઈક મંગાવો અને મને દવાખાને લઈ ગયો, દવાખાને લઈ ગયો.
હા, બાઈક મંગાવ દવાખાને.
બાઈક નહીં લેવું.
હા
બાઇક ના પેટ્રોલના પૈસા કોણ આલશે?
તમે હું.
એસકે બા, એક વાત કહું પેલા, બરોબર?
હા, બોલ્યા.
બાઈક જો મને આવડતું નહીં, બરોબર? મને બાઈક ચલાવતી બહુ બીક લાગે.
હમ.
સાચી વાત.
એ સાચી વાત.
તો બાઈક ચોય લાવશું?
હમ.
બાઈક આવડતું નહીં તો લાવું ચોય હું.
એક તો તમાર
એ સાચી વાત.
અને
ટોટિયો ભાગી ગયો, બાઇક લઈને ભોંય પડશે તો પાહા ભાગશો.
એવું છે, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
ઉભા રહેજો, મને જોવા દેજો કેટલો ભાગ કેટલો થયો.
આ ધોતી બોતીઓ ફાડી નાખી જો.
બેસો ઘા જજો, બેસો ઘા જો.
હા, તો તમે કોઈ ભાગી ગયો, ભાગી ગયો.
ઉપર ઉપર આ હા દુખાય તો હોય, દુખાય.
એસકે બા, ભાગ્યો નહીં, પગ મચકો ને એવો.
શું થયું? એ મને ખબર. આ શું દુખાય, દુખાય, દુખાય,
હા ને, આ નસ પકડવાની હે ને, પગ મચકો ને એવો.
દુખાય હજી.
આ તે એવું કહો ખબર હે?
એ લાખો નો મારે અહીંયા શું દુખાય મને.
એમ નહીં એસકે બા, આપલું શું કહેવાય, હળદર અને ગોળ ને પેલું ગરમ કરીને એ
સરપંચ તમે તો કેવી વાત. હે, અહીંયા.
ચોપડવાનું.
લગાવવો હોય, બેઠો માલ ઉતરી ગયા.
હા, જો.
હા, તે મેં એમ નહીં કીધું ઉપર ચડજો, ભોય પડેલા એટલે કામ કીધું, પણ તમે તો ઉપર ચડી ગયા હતા.
એ સાચી વાત.
હવે તો સરપંચના જબુડે જવાનો વિચારે ના કરતા. આ એકવાર પડ્યા, બીજી વાર પડશો ને તો ટોટિયા ભાગી જહી.
ના ના, એમ નહીં. જો અભા, હું કહું જોબુ ખાવાનું ભોય પડેલા હીરા ખાવાના, બરાબર?
હા હા, ખાવાના નેચા પડેલા. હું ચડ્યો તો અધાર.
ઉપર નહીં જવાનું, લે ઉપર ચડ, ઉપર.
એ સાચી વાત, બધાને જોબુ ખાધા, સાચી વાત. કોઈને બગાયા નહીં, એ સારું ને.
જોબુ કોણ બગાડે? ભોય પડેલા હીરા જ નહીં.
જોબુ તો કોઈને ના બગાડ્યા.
અરે અમુક તો કેવા હોય કે જોબુ બોબુ આમ કાટલા બધા જોબી કે મારે જોઈએ જોબુ હોય એટલે ફેંકી જાય, એવું કઈ બગાય કઈ.
એવું કેવું સાચી વાત. અને હું કહું
હા
જોબુમાં જોબુમાં તો તમારો ટોટિયો
અભરો,
એ સાચી વાત.
ભાગી ગયો.
આ હવે જોબુ ખાવા જતા હોય ને કે આ વખતે પથારી ફેરવે ને, આ વખતે તમે આખા ફરી ગયો.
હા
હા, જો જાઉં નહીં તમે.
એસકે બા, આ વખતે પથારી ફરી ગયો, આ
હા
હા હા.
વખત તમે ના ફરી જતા હો.
આ વખત તો ખાલી ટોટિયો જ ભાગ્યો, બીજી વાર પડશે ને તો આ મોઢું ને બુઢું બધું ભમી જા.
હા, જો
કેમ બા, અંબાજો હવે એસકે બા ને.
હા, હવે અમે તો હું સંભાળીએ, એવા મુન્નું સંભાળી તા ના.
આ વખત તો જોબુ પર ચડી ગયો અને પેલી વખત ઓબા ઉપર ચડી ના જાય હવે.
હા, એમ તો સંભાળવું પડશે. આ ડોહાન તો ચડવા જ નહીં દેવું, નકર હમણાં અમે ભમી
વાહ બાપા, ના જાય.
આ તો આંદોલન કરે કે મારે પાણી વેરો ભરે ને પાણી નળ કાપી જાય, હું તો ટોકા ઉપર ચડીને ભૂસકો મારું તો કરી.
જેલો અને વધારે ભમી જા. ના ના, એમ તો પોણી વાળાને કહી દીધું કાલે આવીશ.
અરે તમે તો આવું વિચારો, મરવાની જ વાત કરો તમે તો. મારે
તમે મળવા માંગો તો ભાઈ
સારું હેડો.
મારે જીવાનું બસો વર્ષ જીવી
હા તો ચડજો. હા, હવે ચડતા નહીં ને જોબુડા પર બરોબર.
આ તો જીવાનું હોય ને તો હવે ચો ચડતા નહીં અને શાંતિથી રહેજો, બરોબર? અને હાલ ઘરમાં જઈને ઉઈ જાઓ.
ઘરમાંથી બહાર જ નહીં જવું. હવે હું
હા ચલો, અમે જઈએ હેડો.
ચલા જોબુ ખાધા, ચલા જોબુ ખાધા,
હે.
ચાર અને ડોહો લંગડો થયો.
તારું ભલું થાય. રે બા, આ જોબુ જોબુ તો પથારી ફેરવી નાખી એસકે ભાઈ.
હા, આ એસકે બાની એ પથારી ફરી ભેગી ભેગી આપણી એ પથારી ફરી.
તાન
હા, હવાના નખરા ને આપણા કેટલું ઉપાડવાનું બધું.
અરે મને કીધું હોત હું પાડી આલો હોત, પણ હું તો ચોક બહાર જતો યાર.
સાચી વાત. હા, નામ ના નામ કેટલી વેઠો કરી આપણે.
તાન હું કહું આમ ચિયા આયા ડોહા જોવા જવા દેજે.
હેડો.